પાલનપુરના ખેમાણા ટોલ પ્લાઝા પર ખેડૂતોનું વિરોધ પ્રદર્શન. સ્થાનિકો પાસેથી ટોલ વસૂલવાના નિર્ણયનો વિરોધ ખેડૂતોએ કર્યો છે. સ્થાનિકોને ટોલ ટેક્સમાંથી મુક્તિ આપવા માટેની માંગ પણ કરવામાં આવી છે. 18 ઓગસ્ટ સુધી માંગ નહીં સ્વીકારાય તો આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. તો સ્થાનિકોએ ચીમકી ઉચ્ચારી છે, જો આવનારા સમયમાં સ્થાનિકો પાસેથી ટોલ વસૂલવાનું બંધ નહીં કરાય તો આવનારા સમયમાં હજુ પણ ઉગ્ર આંદોલન કરવામાં આવશે. 18 ઓગસ્ટ સુધી જો માંગ નહીં સ્વીકારાય તો આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. સ્થાનિકોને ટોલ ટેક્સમાંથી મુક્તિ આપવા માટેની માંગ કરાઈ છે. તો ખેડૂતો પણ ત્યાં પહોંચ્યા હતા, વિરોધ પ્રદર્શનમાં જોડાયા હતા. સ્થાનિકો પાસેથી ટોલ વસૂલવાના નિર્ણયનો વિરોધ કરવામાં આવ્યો હતો. તો પાલનપુરના ખેમાણા ટોલ પ્લાઝા, જ્યાં સ્થાનિકોએ વિરોધ નોંધાવ્યો હતો, તો મોટી સંખ્યામાં ખેડૂતો પણ તેમાં જોડાયા હતા. તેમની માંગ છે કે સ્થાનિકોને આ ટોલ પ્લાઝામાંથી મુક્તિ આપવામાં આવે. સ્થાનિકો પાસેથી જે ટોલ ટેક્સ વસૂલવામાં આવે છે તેમાંથી મુક્તિ આપવા માટે માંગ કરી હતી. તો બીજી તરફ હજુ પણ આવનારા સમયમાં જો માંગ નહીં સ્વીકારાય તો 18 ઓગસ્ટે ઉગ્ર આંદોલનની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. તો સ્થાનિકો અને ખેડૂતો પહોંચ્યા હતા, જ્યાં આવેદનપત્ર આપ્યું છે અને પોતાનો વિરોધ નોંધાવ્યો છે. તો ખેમાણા ટોલ પ્લાઝા જે આવેલું છે ત્યાં ટોલ પ્લાઝા જે સ્થાનિકો માટે ટોલ ન ઉઘરાવે તેવી પણ માંગ સ્થાનિકો દ્વારા કરવામાં આવી છે.
20 કિલોમીટરના નિયમનું પાલન કરો.